રાજસ્થાનના શેખાવાટી વિસ્તારમાં સ્થિત ખાટુ શ્યામજી મંદિરમાં લાખો ભક્તોની ભક્તિમય હાજરી જોવા મળી. ફાગણ એકાદશીના પાવન પ્રસંગે રાજસ્થાનના શેખાવાટી વિસ્તારમાં સ્થિત ખાટુ શ્યામજી મંદિરમાં લાખો ભક્તો એકત્રિત થયા હતા. ભક્તિ અને શ્રદ્ધાથી ઓતપ્રોત આ પ્રસંગે શ્યામ બાબાને એકસો પચીસ કિલોગ્રામ ચાંદીના ભવ્ય રથમાં બિરાજિત કરવામાં આવ્યા હતા, જેની કિંમત અંદાજે દોઢ કરોડ હતી. આ વિશેષ પ્રસંગે ભક્તોએ શ્યામ બાબાના દર્શન માટે લાંબી કતારો લાગી લગાડી હતી અને ભજન કીર્તન દ્વારા સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. મંદિર પરિસરમાં રંગોળી, ફૂલોથી સજાવટ અને દીપમાલાઓ દ્વારા વિશેષ શૃંગાર કરવામાં આવ્યો હતો, જે ભક્તોના મનને આનંદિત કરતો હતો. ખાટુ શ્યામજી મંદિરના ફાગણ એકાદશી મેળાને કારણે સ્થાનિક વેપારીઓ અને હોટલ ઉદ્યોગને પણ લાભ થયો હતો, જે સ્થાનિક અર્થતંત્રને મજબૂત બનાવે છે. આ મેળો રાજસ્થાનની સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતિનિધિત્વ કરે છે, જે ભક્તોને આધ્યાત્મિક શાંતિ અને આનંદનો અનુભવ કરાવે છે. આ પ્રસંગે સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો કરવામાં આવ્યો હતો, જેથી ભક્તો નિરાંતે દર્શન કરી શકે. સ્થાનિક પ્રશાસન અને સ્વયંસેવકો દ્વારા ભક્તોની સુવિધા અને સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જે પ્રશંસનીય છે.